Rutvik Makwana જે સુરેન્દ્રનગરથી કોંગ્રેસના ઉમેદવાર છે, તેઓ ફોર્મ ભરતા જતા હતા તે સમયે તેઓ ભાવુક થયા. ફોર્મ ભરતા જતા સમયે ઋત્વિક મકવાણા સુરેન્દ્રનગરથી કોંગ્રેસના ઉમેદવાર ભાવુક થઈ ગયા. આશીર્વાદ આપવા માટે આવેલ એક વૃદ્ધ મહિલાને ભેટીને તેઓ રડી પડ્યા. વૃદ્ધ મહિલાને ગળે ભેટીને તેઓ ભાવુક થઈ ગયા. મોટી સંખ્યામાં તે સમયે કાર્યકરો પણ ત્યાં ઉપસ્થિત હતા. ત્યારે આશીર્વાદ આપવા માટે આવેલી એક વૃદ્ધ મહિલા તેમને જોઈને તેઓ તેમને મળ્યા, તેમને ભેટીને રડી પડ્યા અને ભાવુક થયા હતા. ઋત્વિક મકવાણા જેઓ સુરેન્દ્રનગરથી કોંગ્રેસના ઉમેદવાર છે, લોકસભા ચૂંટણી માટે તેઓ ઉમેદવારી પત્ર ભરવા માટે ત્યાં પહોંચ્યા હતા. તો આજ સમાચારની વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા જિગ્નેશ પંડ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, સુરેન્દ્રનગરમાં તેઓ ઋત્વિક મકવાણા જેઓ ફોર્મ ભરવા માટે ત્યાં પહોંચ્યા હતા ને ત્યાં ભાવુક થઈ ગયા, શું છે વધુ વિગતો અને કેવી રીતે ભાવુક થયા, શું હતી શું હતું મૂળ કારણ?
જી, સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર, કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર આજે એ કલેક્ટર કચેરી ખાતે મોટી જનમેદની સાથે ફોર્મ ભરવા આવ્યા હતા. તે દરમિયાન તેમના માતુશ્રી અને તેમના બેન તેમને આશીર્વાદ આપવા માટે કલેક્ટર કચેરીના કમ્પાઉન્ડની બહાર આવ્યા હતા અને ત્યારે તેમના આશીર્વાદ લેતી વખતે ઋત્વિકભાઈ મકવાણા અને તેમના મધર ભાવુક થયા હતા. જ્યારે ઋત્વિક મકવાણાના આંખમાંથી હરખના આંસુ જોવા મળ્યા હતા. જી.
જી, તો આ માહિતી બદલ આભાર. તો આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આજે ઉમેદવારી પત્ર ભરતા જે બે ઉમેદવારો છે, બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર અને આ તરફ સુરેન્દ્રનગરથી ઋત્વિક મકવાણા, તેઓ બંને ભાવુક થઈ ગયા હતા. એક તરફ ગેનીબેન જે છે તે શ્રી કૃષ્ણને યાદ કરીને અને જનતાનો આભાર માનીને તેઓ ભાવુક થયા, તો આ તરફ ઋત્વિક મકવાણા જે છે તેઓ પોતાની માતાને મળીને ત્યાંથી ભાવુક થઈ ગયા.